પણ કીધું કે મજબૂત આપેલો વારસો જ્યાં ત્યાં ભાવે કાયમી માટે સેવા થતી હોય અને એટલા માટે છ દિવસના કાર્યક્રમો રાખીને તમામ કેમ્પ ઉપર મેં પહોંચવાના વખતે પ્રયત્નો કરવાનો છું એકત્રીસ તારીખ સુધીના કેમ્પ ની અંદર તમામ કેમ્પ ની અંદર એક એક તાલુકામાં મથકો પર જઈ અને જે નિસ્વાર્થ ભાવે જે કામ કરી શકે એને બિરદાવવાના હું પ્રયત્નો કરું છું અને બીક એને હોય કે જેની પાસે તળિયું ન હોય

નિભાવ્યું એટલું નહીં બોયલા છે એટલું નહીં સમય સમય નું પરિણામ પણ આપતા છે અને આવનારા દિવસોમાં પણ મજબૂત રીતે આ સેવા કે વારસાને આગળ વધારવાના હું સો ટકા કરીશ